નમસ્કાર મિત્રો, ફરી એક વખત નજર હળવદની ફેસબુક પેજ પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. સુરેન્દ્રનગર લોકસભાની બેઠકનું આપણે લાઈવ કવરેજ બતાવી રહ્યા છીએ અને સાથે જ ગુજરાતની તમામ બેઠકોનો પણ આપણે ઉતાર ચઢાવ બતાવી રહ્યા છીએ. સાથે જ આમ તો 26 લોકસભાની બેઠક છે, પરંતુ એક લોકસભાની બેઠક જે છે તે ભાજપ અગાઉથી જ જીતી ચૂક્યું હતું, એટલે કે બિનહરીફ જાહેર થઈ ચૂકી હતી. 25 બેઠકો પર પરિણામ આજે જાહેર થવાનું છે. ત્યારે હું તમને દ્રશ્યો બતાવીશ. આમ તો સુરેન્દ્રનગર એમપી શાહ કોલેજથી કે અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અને ત્યાંથી આપણે જોઈ પણ રહ્યા છીએ. સાથે જ સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં લગભગ અત્યારે 12 રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને 1,40,000 મતોથી પણ અત્યારે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા આગળ ચાલી રહ્યા છે. એટલે તે 13 રાઉન્ડના અંતે 1,57,000 મતોથી તેઓ ચૂકી છે. એટલે 1,57,000 મતોથી હાલમાં ચંદુભાઈ શિહોરા આગળ ચાલી રહ્યા છે. સાથે જ પાટણ અને બનાસકાંઠાની વાત કરીએ તો પાટણ અને બનાસકાંઠામાં કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે, કારણ કે બનાસકાંઠાની વાત કરીએ તો એકદમ નજીવી પાતળી સરસાઈ છે કે અને પાટણમાં પણ આમ તો પાતળી જ સરસાઈ કહેવાય, પરંતુ જે સરસાઈ છે તેની વાત કરીએ તો બનાસકાંઠાના જે ગેનીબેન છે તેઓ હાલમાં 155 મતોથી આગળ ચાલી રહ્યા છે રેખાબેન ચૌધરી. એટલે એકદમ ટૂંકી અને પાતળી સરસાઈ કહેવાય. કોંગ્રેસ તેમાં એક આગળ છે. અને પાટણની બેઠક વાત કરીએ તો પાટણમાં કોંગ્રેસ આગળ છે, જેમાં ચંદનજી ઠાકોર ડાભી ભરતસિંહ સામે આગળ ચાલી રહ્યા છે, લગભગ 2100 મતોથી આગળ છે. એટલે બે બેઠકો પર કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. અને આમ લગભગ 23 બેઠકો પર ભાજપ આગળ ચાલી રહ્યું છે. અને આમ વાત કરીએ તો 5-6 બેઠકો એવી પણ છે કે જેમાં લગભગ 3 લાખથી વધુની લીડો પણ મળી ચૂકી છે. અને જેમાં આપણે વાત કરીએ તો નવસારીની બેઠક હોય, અમિતભાઈ શાહ જે ગાંધીનગરની બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે તે બેઠક હોય, આમ 2-3 બેઠકો છે તેની વાત કરીએ તો તેમાં લગભગ વાત કરીએ તો 3 લાખથી વધુ છે. તેમાં ખાસ તો આપણે સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં 13 રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર છે ચંદુભાઈ શિહોરા, તેઓ 1,57,000 મતોથી આગળ છે અને હજી 11 રાઉન્ડ બાકી છે. એટલે કેટલી સરસાઈ મેળવે છે અને ભાજપ કેટલી સરસાઈથી જીતશે અને કોંગ્રેસ મત કાપી શકે છે કેમ. સાથે જ વાત કરીએ તો ગત વખતે 2,74,000ની જે ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા લીડ મેળવી હતી તે આ વખતે વધીને આવશે કે કેમ અને કેવું પરિણામ રહેશે તે તમામ આપણે અહીંયાથી બતાવતા રહીશું. તો ખાસ તો અત્યારે આપણે સુરેન્દ્રનગર એમપી શાહ કોલેજથી દ્રશ્યો બતાવી છે. ત્યાં 13 રાઉન્ડના અંતે 1,57,000 મતોથી આગળ ચાલી રહ્યા છે ચંદુભાઈ શિહોરા, ભાજપના ઉમેદવાર છે તેઓ. સાથે જ ગરમીનો પ્રકોપ પણ ખૂબ જ છે. લોકો ઠંડી છાંયડાની પણ અપેક્ષાઓ રાખી રહ્યા છે અને ઠંડા છાંયે આડોઅવળા પણ થઈ ગયા છે. સાથે જ કાર્યકર્તાઓમાં પણ જબરો ઉત્સાહ જોવાઈ રહ્યો છે, કારણ કે ગત ચૂંટણીની વાત કરીએ તો ગત ચૂંટણીમાં પણ આપણે અહીંયાથી ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા જ્યારે મતગણતરી હતી ત્યારે પણ આપણે અહીંથી લાઈવ દ્રશ્યો બતાવ્યા હતા અને તેઓ 2,74,000ની લીડથી તેઓ જીત્યા હતા અને તેઓનો વિજય સરઘસ અહીંથી જ શરૂ કરવામાં આવ્યું હતું. તેના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવ્યા હતા. અને હાલમાં પણ જે આપણે જે મિત્રો જોડાઈ રહ્યા છે તેને ફરી એક વખત વાત કરીએ તો 25 બેઠકોની જે મતદાન થયું છે તે પૈકીની 23 બેઠકો પર ભાજપ અત્યારે આગળ ચાલી રહ્યું છે. 2 બેઠકો પર કોંગ્રેસ આગળ ચાલે છે. પાટણ અને બનાસકાંઠા બંનેમાં પાતળી સરસાઈ છે. બનાસકાંઠામાં પાતળી સરસાઈ છે અને પાટણમાં પણ પાતળી સરસાઈ છે અને બંને પાતળી સરસાઈથી હાલ કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. પરંતુ 23 બેઠકો પર ભાજપ આગળ ચાલી રહ્યું છે. અને સુરેન્દ્રનગર લોકસભા બેઠકની વાત કરીએ તો સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પર 13 રાઉન્ડના અંતે 1.5 લાખથી વધુને મતોથી આગળ ભાજપ ચાલી રહ્યું છે ને જ્યાંથી જ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે અત્યારેથી જ કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ ભાજપના પ્રદેશ દ્વારા પણ એક હુકમ જાહેર કરવામાં આવ્યો છે કે ઉજવણી તે સાદગીપૂર્ણ કરવી. ખાસ તો જે ઉજવણી છે કોઈ પણ પ્રકારનો ફટાકડા કે હાર તોરા કે મીઠાઈઓ, વિજય સરઘસ નહીં કાઢવા, આવી તમામ નિર્ણયો લેવામાં આવ્યા છે. નિર્ણય લેવાનું એકમાત્ર કારણ એ છે કે રાજકોટ ખાતે જે ઘટના બની હતી, 27 લોકો જે અગ્નિકાંડમાં ભૂંજાઈ ગયા છે, જીવતા ભૂંજાઈ ગયા છે, તેને લઈ ભાજપ દ્વારા, ગુજરાત ભાજપ દ્વારા શાંતિથી અને સાદગીપૂર્ણ વિજય ઉત્સવ મનાવવાની અપીલ કરાઈ છે. અને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે જે સુરેન્દ્રનગર એમપી શાહ કોલેજ છે અને ત્યાંથી આપણે દર્શક મિત્રોને લાઈવ બતાવી રહ્યા છે કે કાર્યકર્તાઓ ખરા તડકામાં લગભગ 40 ડિગ્રીથી વધુ તાપમાન છે અને આ તાપમાનમાં પણ ઉત્સાહ અનેરો દેખાઈ રહ્યો છે. ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે અને તેનો પણ ઉત્સાહ ચાલી રહ્યો છે અને 13 રાઉન્ડના અંતે 1,57,000 મતોથી આગળ ચાલી રહ્યા છે, એટલે લગભગ તેઓ જીત તરફ આગળ વધી રહ્યા છે. સાથે જ બનાસકાંઠા અને પાટણની બેઠક પર કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. બંનેમાં પાતળી સરસાઈ છે. બનાસકાંઠાની વાત કરીએ ગેનીબેન તો તેઓ લગભગ 250 મતની લીડથી ચાલી રહ્યા છે અને પાટણની વાત કરીએ તો લગભગ તેઓ 10,000ની આજુબાજુની લીડથી તેઓ આગળ ચાલી રહ્યા છે. એટલે બંનેમાં પાતળી સરસાઈ છે અને કોઈ પણ જગ્યાએ હાર જીત થઈ શકે એમ છે, કારણ કે પાતળી સરસાઈ છે. ભાજપ પણ આગળ વધી રહ્યું છે અને કોંગ્રેસ પણ આગળ વધી રહ્યું છે. એટલે અત્યારે આપણે સુરેન્દ્રનગરથી આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે કે સુરેન્દ્રનગર એમપી શાહ કોલેજ ખાતેથી આ અત્યારે પરિણામ ચાલી રહ્યું છે ને જે આપણે જોઈ રહ્યા છીએ કે સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અને કાર્યકર્તાઓમાં પણ તડકો હોવા છતાં અનેરો ઉત્સાહ પણ છે કે ઉમેદવારને લઈ અને જે આપણે જોઈ પણ રહ્યા છીએ. તો લેટેસ્ટ આંકડો એ છે કે 13 રાઉન્ડના અંતે 1,57,000 મતોથી ભાજપ આગળ ચાલી રહ્યું છે. ફરી એ નવી અપડેટ સાથે ફરી એક વખત જોડાશું. આભાર મિત્રો.